મારું બધું ગામમાં ફરી ફરીને થાચો, કોઈ ભીખ ના માંગી. આ ખાલી ક્ષેત્રમાં થોડો ખાઈ તો મારું ચાર રૂપિયા આવી ગયા હો મારે. આ ક્ષેત્રમાં બધે સાપરે સાપરે ફર્યું તો મારે કેટલા પૈસા આવશે?
આ તો આખું ખેતર વાટી ગયો શું ઉડી.
એ હાલજો બાબા,
હાલ તો હોય બાબો છે નવરા ધૂબ.
તો કાલો કે બે દાડાથી ખાધું નહીં,
એટલે તમે શું ધાર્યું છે? ગોમમાં છે એટલેથી ગોમમાંથી હોય આયા તો હોય ચીડીને ચીડે.
પણ બે દાડાથી ખાધું નહીં, પાંચ દસ રૂપિયા હાલો, તમારે શું નેઠી જાહે?
એટલે આ બે દાડે ચો વાત કરી છો? આ ઘોડા જેવો થઈ રહ્યો છે ને મારો છો કે બે દાડેથી એમને એમ આટલું શરીર થઈ રહ્યું છે?
એ તો પણ કોક કટકો રોટલો હાલે તો ખાઈ લેશું.
એટલે અમે તો આખો આખો ખસો તોય આવા નહીં.
પણ તમારે તો પેસું દોવા જે દૂધ પીવો, અમે તો શું પીવા?
હજી કોઈ પેસ્યું કોઈ નહીં, અહીંયા દૂધ બધું દૂધ પી જતા હોય, વાત કરે છે.
હાલો હાલો, બે પાંચ રૂપિયા હાલો, નેઠી જાય, હાલો, પગાર આવશે ઘણો.
હવે સાર વાટા છે નહીં દેખાતું?
સાર તો પણ તમારા બદલે વાઢો છો કે
આટલું શરીર થઈ રહ્યું છે. ચોક ગાડી બાડીમાં કે ચોક ડ્રાઈવર કરે એટલે ચોક રેન તો કોક પચીસ રૂપિયા આલે.
લાયસન વાળો? લાયસન જ નહીં
લાયસન્સ ના કરે અહીંયા શું કરવું છે લાયસન્સ તારે?
તો એમને એમ તો કોઈ આંખવા ના હાલે. તમે લાવો.
કોઈ ક્ષેત્રમાં તો પૈસા લઈને કોઈ નહીં ફરતા હોય.
લ્યો, તમે ભીખ નહીં આલી કેતા ને મને એમને એમ કોઈ ડ્રાઈવર રાખે લાયસન વાળો?
એટલે એમ તો આબરૂ નહીં જવા જો રૂપિયો છે તા.
હવે રૂપિયો આલ્યો ને આમાં તો એને તો મોટા વાળી કેટલા સમજ છે, એમ કે મેં ભીખ આલી.
અને વાપર્યો હા પેલી બાજુ થઈને દાદા અહીંયા કૂતરા બેઠા છે, ફાડી નાખશે પાછો.
હો, હું ફાટી ગયેલો છું તો અમે મને શું ફાડે કોઈ? ઓ દાદા દાદા, કોઈ હોય તો હાલો કે બે દાડાથી ખાધું નહીં.
કાધો ભલે લાગત હોય પણ સારું ગીત ગાય, હું આલું તને પૈસા આલું.
ગીત તો ગુ.
ગાતા.
ઓ ઘર ચલા હે તુમારા, ક્યાં બિગડા અમારા, તમે મને ભીખમાં પૈસા આલી જો. લાવો. मैं भी भिखारी तू भी भिखारी, मुझे રૂપિયા ક્યાં દિયા? આ રૂપિયો રૂપિયો આલે યાર, ફરાનું માથે પડે.
લો, સિટીમાં તો માગતા માગતા ગોમમાં આયા, ગોમમાં જેવા ક્ષેત્રમાં આયા છે. બરોબર ફસાણા છે ને કાળુજી કઈ આઈને તો
દાદા કોક આલજો.
પેલો તો ભય બેસી જતું.
હા, તમારે બધું જબરું છે હો, તમે કોક આલશો લાગે એવું.
હવે કમ્પ્લીટ આયા છે આજે હરિયમ. મારે કોમ હજુ નહીં કમ્પ્લીટ પટી જવાનું છે આજ. હું શું કહું, તમારે હું પૈસા તો આલ્યું, પણ મારે કોમ કરવું પડે પહેલું તમારે.
બોલો, શું કામ કરું છે ને કેટલા પૈસા આલશો?
મને તો તારું કોમ સારું લાગશે ને તો હું ખુશ થઈને આલ્યું.
હા, આવડું લાગે બોર બોર રબરું છે, કોક આલશે મને પૈસા ઘણા હાર્યા હો.
તો પહેલો એમ કર, આ જો આ બધો કચરો છે ને ઓછી મોજી આ બધું તું એકદમ વાળી નાખ, કેમ કે મારા બાને ભિખારી આવેલો કદી ખાલી ના જાય એવું છે.
હા, વાળી નાખું. આ પૈસા કેટલા આલશો પણ?
એ હવે કે કે શું કરે છે? અરે હજાર થી એક રૂપિયો નહીં એસો નહીં આલું, ખાલી પેલું કોમ કરશે ને તો પચાસ વધારે આલજે, એવું કોઈ નક્કી ના કહેવાય.
હા, તો તો કઈ નાખ્યું. હજાર રૂપિયા તો હું ચમ નહીં કરું?
કેવું કરે છે કોમ મને જોવા મળે કે બરોબર ફસાણો છે આજ તો. આવો ને આવો કાયમ આવે ને મારું કોમ થઈ જાય હો. અસલ વાર ગયો ભાઈ, નકા પાછો પૈસા નહીં આવ્યું સારું નહીં વાળે તો. કોમ તો સારું કરે છે હો, પણ ખબર નહીં કે એનાથી મોટો ભિખારી તો હું છું. આમાં કઈ બધું વાળી નાખ પેલું. આજુ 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 ઓમ કઈ નહીં ઓમ પતાઈ જો નાખ્યું. હવે કોક બીજું પડાઈ દઉં ફટોફટ. વાહન પડ્યો છે. હા, આ બાજુ ને પેલા મારા કરે.
હવે દાદા પટી ગયું. હા, બીજું કોઈ કામ છે?
બીજું હવે અરે ભોય બેસી ભોય,
એટલે બેહવા જો, થાચી ગયો છું.
એ તો હાચી વાત છે, પણ બધી કમ્પ્લીટ લેવલ ના મળે તો ઉપર ના બેહા જમાય. હવે એક કોમ છે, તું રાજી હોય તો કર, નકે પાછું નાખું.
હું તો રાજી જ છું, પૈસા આલશો તો.
આપણે ખાલી પેલા વાહન પડ્યા ને એના ધોવા છે ભાઈ, બીજું તો કોઈ વધારે નહીં કેવું.
આમ પૈસા
પૈસા તો હમણાં ઘડીકમાં આવી દઉં.
તો કશી નાખું, પૈસા આલતા હોય તો.
હા હા અસલ તુજી.
મારું કાકો મારો દિલના ભોળા લાગે છે હો. આટલું કોમ કરાવે ને હજાર રૂપિયા આલે, સારું કહેવાય. રોજ આવવું પડશે હોય તો. મારે અમને જોવું નહીં પડે હો. હા હા
કાળુજી,
હા
હા હા, પેલો તો કોણ છે?
એ તમારે હગો છે.
અલ્યા મને તો એના કરતા તો તમે ભિખારી લાગ્યા.
હવે એ તો શું જ આજનો નહીં કાયમનો શું.
અલ્યા પણ ભિખારી પાસે તો વાહન ને બધું ના કરાવવાનું હોય.
એ તો હાચી વાત છે, પણ ખરા ખીલે કોમે આવી ગયો છે મોણે. તમે તો કોઈ એને કોમ ના ભણાઈ ખબર, હું કેવો છું ખબર છે? મારા વાગણે ભિખારી આવે ને તો ખાલી ના જાય એવી લાલચ આલી છે ને તેમાં બેઠા છે.
શું લાલચ આલી છે? કોઈ હગા બાબત ની શું?
ન્યા પૈસા નહીં હોય
તો પૈસે ની હોય પણ તમે જ મળશું વઘારેલું ખો છો ને એને શું આલજો?
એ તો સાચી વાત છે, પણ મેં પેલી એમ કીધું છે કે આટલો કચરો વાળીને તો હજાર રૂપિયા આલ્યું બરોબર. પછી એની મને પૂછ્યું એટલે કાકા બીજું કોઈ કોમ છે?
મુકો મારે પણ મોટિયાળો કોમ ન છે, પણ મેં કીધું વાહન કશીને અત્યારે કરવા બેઠા છે.
એટલે આવી લાલચ ના રાખો, નકર મરી જાઓ, ભગવાન રાજી નહીં રે.
એ તો બરોબર છે, પણ મેં બરોબર પીડાયા છે જેક.
તારે મારું બેટું એક વાત ના સમજણ, અમે ભણ્યા.
જોગોજી, એ જોગોજી આવો કે તમે બારોબાર જોશો.
હો ભાઈ,
હા ચમ તો લાવો આલો છો
હું તો પણ તમે કેવા મોણા અહીંયા કોમ કરવા વળગ્યા છો ભલા મોણા.
ચમ?
તો
એટલે મોણો તો કીધું હારો, મને પૈસા આલવા ના કર્યા
તો પણ કદાચ તું માગનારો હોય તો ગોમમાં માગવું તો પણ આ તો ભિખારી કરતા ડબલ ભિખારી મોણા થઈ ગયા તમે ભલા મોણો.
હે.
તો
એટલે મેં કીધું બધા પૈસા આલ જાય ચમ એમ ના ખાલે, હું મજૂરી કરી છે, પૈસા લીધો થોડા જવાનો.
અલ્યા તું રોમ રોમ કર.
લાવો હજાર રૂપિયા લાવો,
અલ્યા કાળુજી, અલ્યા
હજાર રૂપિયા લેતે હો, કેટલું કામ કર્યું છે. વાસણું વાળ્યું, વાહન ધોરાયા, એનું ધુચ્ચું ધોયું, હજાર રૂપિયા ઘટાય ઓના પાસેથી.
હજાર રૂપિયા લાવો, હજાર રૂપિયા.
હવે હજાર રૂપિયા તમને ચોથી હાલવાના, હું તારા કરતા મોટો ભિખારી છું.
ઈ ભિખારી છો રહ્યો તું, હાથ દંડ નો છો રહ્યો ભિખારી, પણ ઓના આ ભિખારી છે, નહીં ખબર પડતી?
એ તો વાત સાચી છે, પણ એને ક્ષેત્રમાં માગતા માગતા આવડે શરમ નહીં આવતી? કોઈ ક્ષેત્રમાં કોના કારણે પૈસા હોય? મારે પૈસા હતા પણ બેંકમાં પડ્યા છે.
પણ પેલી મુદ્દાની વાત છે કે શરમ તો એના નહીં, શરમ તમને આપી દો હોય.
હા, શરમ તમને આપી દઉં. આ પાઘડીનું તો થોડુંક વિચારો લ્યા.
એ વિચ
ઓય સ્કેનર આલુ, સ્કેનરમાં ના ખાતામાં હોય તો.
ખાતો એટલે મારે ફોનમાં નહીં.
ના ના આટલી ઘણા તમને ભા કરીને બોલાયા હતા એટલે પૈસા લાય, તું પૈસા લાય,
અરે તો ભિખારી છે, સીટો ઉપર.
કોમ કર્યું છે.
અલ્યા
હવે મને શું કહેવાનું?
તારું બજારા જેવું મોઢું લેતો જો કે પૈસા લાય.
તમે ભિખારી છો, એરો ભિખારી ના કહેવાય. કેમ કે કેનર બેનર બધું રાખે છે. તમારી પાસે છે કેનર?
એ તો નહીં.
તો બસ તારે
તમે ગોમના છો કે એના વાળા છો?
તો અમે ચો કોમ કરાયું છે? તમે કરાયું છે.
એ તો સાચી વાત, પણ હું ગોમનો છું જોઈ ગમે તેવો છું તોય.
પણ
કોમ ના હોય પણ વ્યવહારી બોલ છે અમે તો ભાઈ.
પણ કાળુજી એમાં વાત છે કે ભિખારી આવે તો એને ભીખ માગીને હેડ તો કરવા, પણ આવું કોમ તો તમારે ના કરાવરાય કે.
તો તમે તમારા કરતા તો હાર્યા હારા, તો રૂપિયો રૂપિયો આલ્યો.
તારે અમને જે જે મળ્યું અમે આલ્યું.
બુંજી ચોકડી પાણી લઈને મરી જા, ખબર નહીં પડતી કોમ કરાવે.
હા અને અમે ના હમો તો પછી પડ દરિયા.
તો હું બદલો લેવું હાલ તો જઉં છું.
હા હા,
તમે હવે રહેવા દો, એના વાતે ના છોડો. આવા નવા આપણે શું કે ભીખ માંગવા આવે પછી પેસી ચોરી જાય. હોય
કશું ના છોરી જોઈએ, તમે સોર જ છો નકરા.
સાચી વાત છે.
તારે અમે અમને આવડતું હતું એમ તો અમે સાર વઢાવત. વાતો કરો છો બાપડા ગરીબ ને એવું ના કરાવરાય.
પણ પણ કાળુજી હવે હવે એમાં છે ને આ આવા ભિખારી આવે ને તો આ કોઈ કોઈ કોમ ના ના કરા, તમારા પાસે હોય તો હાલવાનું, ના ના હોય તો ના પાડી દેવાનું, હેડ હેડ તો કરી દેવાનો.
તારે
હાચી વાત છે. હવે
પણ આવી ખોટી ખોટી મહેનત કોઈ જોડે ના ના કરાવરાય.
બાપરું પરસ્યો પરસ્યો થઈ ગયું તું, કેટલું વાલ્યું.
તારે આ આ એના કરતા તમારે અહીંયા અહીંયા કોમ કર્યું એના કરતા ગોમમાં ચોક માજુ હોય તો એને એને પાછા પાછા સો રૂપિયા બીજેથી આવત.
હાચી વાત છે. હવે જે થઈ ગયું થઈ ગયું, હવે હવે શું કરે?
સુધરો સુધરો, નકા મરી જાહો મરી.
હા જો હવે સુધરી જાય, સુધરી જાય.
ઓય મરી જાહો.
જો કોઈ હેડો.